વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. શાસ્ત્રોમાં થયેલ વર્ણન અનુસાર ઇન્દ્રદેવનું સ્વર્ગ હોય કે પછી રાવણની લંકા હોય કે પછી કૃષ્ણની Dwarka, આ તમામનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા થયું છે. તો આવો વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી સમજીએ પ્રભુની ખાસ પૂજન વિધિ.
બ્રહ્મવક્ત્ર ભુજે ક્ષત્ર મરો વૈશ્ય પ્રકૃતિતા પાદો યસ્ય શુદ્રમય વિશ્વકર્માત્મને નમઃ. જય ભગવાન. મિત્રો, આજે છે વિશ્વકર્મા જયંતિ. Bhakti Sandesh કાર્યક્રમની અંદર મિત્રો વિશ્વકર્માનું ભગવાનનું શું મહત્વ છે, આજે કેવા કરવા ઉપાય, કેવા મંત્રનો કરશો મંત્ર જાપ અને વિશ્વકર્મા ભગવાનનું શાસ્ત્રોક્ત શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, વિશ્વકર્મા ભગવાનની વાત કરીએ તો એવું કહેવાય છે કે આજે પહેલા તો વિશ્વકર્મા ભગવાનની જયંતિ છે. શક્ય હોય તો આજે વિશ્વકર્મા દાદાના દર્શન ચોક્કસ કરજો. કેમ કે એવું કહેવાય છે કે મહા સુદ તેરસના દિવસે વિશ્વકર્મા ભગવાનની જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન બ્રહ્માજીનું સ્વરૂપ, બ્રહ્માજીના કૃપાથી વિશ્વકર્મા દાદાએ સમગ્ર જગતની રચના કરી હતી. બ્રહ્મવક્ત્રમ ભુજે ક્ષત્ર મરો વૈશ્ય પ્રકીર્તિતા પાદૌ યસ્ય શુદ્રો વૈ વિશ્વકર્માત્મને નમઃ. એવું કહેવાય છે કે વિશ્વકર્મા ભગવાન જે છે, જે દેવતાઓના શિલ્પી કહેવામાં આવે છે, શિલ્પકાર નામથી જે ઓળખાય છે. વિશ્વકર્મા ભગવાન વિશ્વના નિર્માતા ગણવામાં આવે છે, વિશ્વને બનાવનાર. બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની રચના કરી હતી ત્યારે વિશ્વકર્મા ભગવાનને કહ્યું હતું કે તમે સૃષ્ટિ બનાવો. એટલે આ દુનિયા બનાવનાર જે છે એ વિશ્વકર્મા ભગવાન છે, જેને ભવનોને રચના કરી. જ્યારે કોઈ પણ મકાન બનતું હોય ને ત્યારે હંમેશા વિશ્વકર્મા ભગવાનની પૂજા કરવામાં આવે છે. જેમ વાસ્તુ ભગવાનની પૂજા થાય છે તે રીતે યજ્ઞની અંદર પણ વિશ્વકર્મા ભગવાનની પૂજા કરવામાં આવે છે. આહુતિ આપવી હોય ત્યારે આહુતિ આપતા પહેલા પણ એક મંત્ર બોલવામાં આવે છે. બ્રહ્મવક્ત્રમ ભુજક્ષત્ર મરુવૈશ્ય પ્રકીર્તિત પાદો યસ્ય સૂત્રો વૈ વિશ્વકર્માત્મને કુંડ મધ્યે વિશ્વકર્મણે નમઃ. આ બોલવામાં આવે છે. હંમેશા જ્યારે મકાન બને ત્યારે વિશ્વકર્માની પૂજા કરવી જોઈએ. વિશ્વકર્મા ભગવાનના જે મશીન હોય, ઓજાર હોય, એની પણ પૂજા કરવી જોઈએ, કેમ કે દુનિયા બનાવી છે. એવું સાથે સાથે એવું કહેવાય છે કે દેવતાઓના અલંકાર ઘરેણા જેને કહેવાય એ પણ વિશ્વકર્મા દાદાએ બનાવેલા છે. વિષ્ણુ ભગવાનનું ચક્ર એ પણ એમને બનાવેલું છે. ભગવાન શિવજીનું ત્રિશૂલ એ પણ વિશ્વકર્મા ભગવાને બનાવ્યું. લંકા, રાવણની જે લંકા હતી એ પણ વિષ્ણુ ભગવાને બનાવ્યું હતું. હસ્તિનાપુરી અને Dwarka એ પણ વિશ્વકર્મા ભગવાને બનાવ્યું હતું. દુનિયાના જો પ્રથમ આર્કિટેક્ટ કોઈ હોય, જેને દુનિયા બનાવી હોય, પહેલા આર્કિટેક્ટ. અત્યારે આપણે ઘણી વખત મકાન બનાવીએ ને ત્યારે આર્કિટેક્ટને રાખીએ અને સુંદર મકાન બનાવીને આપે, પણ એ મકાનની જગ્યાએ આ તો આખી દુનિયાને સુંદર બનાવનાર જે દુનિયાના પ્રથમ આર્કિટેક્ટ જે હતા એ હતા વિશ્વકર્મા ભગવાન, જેને દેવ શિલ્પી તરીકે કહેવામાં આવે છે. દેવતાઓના શિલ્પી છે. જેમના 5 પુત્ર હતા, મનુ, મય, સ્વષ્ટા, શિલ્પી અને દેવજ્ઞ. આ 5 પુત્ર જે હતા જેને અલગ અલગ ધાતુઓ સાથે અને અલગ અલગ ધાતુઓમાંથી બનનારી વસ્તુઓમાં એમને સર્જન કર્યું હતું. જેમ કે મનુ જે હતા એમને લોખંડથી જે કંઈ ઓજાર બને અથવા લોખંડથી કામ જે કંઈ હોય ત્યાં મનુને કાર્ય સોંપ્યું છે. મયાને કાષ્ઠ એટલે કે લાકડાનું કાર્ય સોંપ્યું છે. તાંબાનું કાષ્ઠ સ્વષ્ટાને આપ્યું છે અને શિલ્પીને પાષણ કલા આપી છે. અને સુવર્ણ કલા એટલે કે સોના ચાંદીનું જે કંઈ આભૂષણ બને એને દેવજ્ઞ કહેવામાં આવે છે. તો આ રીતે દરેક વ્યક્તિ અલગ અલગ કલાથી અલગ અલગ ધાતુઓમાં બનાવીને એ વેચતા હોય છે. તો આ બધી જે કલા જે એ બધી વિશ્વકર્મા ભગવાનના 5 પુત્ર દ્વારા બનાવવામાં આવે છે. ત્યારે હંમેશા કોઈ પણ તમારું કાર્ય હોય, ચાહે સુવર્ણ કલા હોય કે માર્બલ કે પથ્થરને લઈને કોઈ કાર્ય હોય, તાંબાને લઈને હોય, કાષ્ઠ લાકડાને લઈને હોય અથવા લોખંડને લઈને કોઈ પણ તમારી ફેક્ટરી હોય, મશીનરી હોય, તો એવું કહેવાય છે કે આજના દિવસે ચોક્કસ તમે એ ઓજારની પૂજા કરજો. આજના દિવસે જો વિશ્વકર્મા દાદાની કૃપાથી તમે ઓજારની પૂજા કરશો ને તો ઓજારમાં પણ એક તાકાત હોય છે. આજે માણસમાં તાકાત છે પણ માણસને પણ ઓજારની જરૂર છે, કેમ કે ઓજાર છે તો એ કાર્ય સફળ બને છે.
તો જેટલી પણ મશીનરી હોય, તમામ મશીનરીની જો આજના દિવસે પૂજા કરશો ને તો મશીનમાં પણ એક તાકાત આવે છે અને વિશ્વકર્મા ભગવાનની કૃપાથી એ તમારા વ્યવસાયના એ ઓજાર અથવા મશીનરી બહુ બગડતી નથી અને મશીનરી તમને ઘણું બધું કમાઈ આપે છે. આજે માણસ ધન ત્યારે જ કમાય કે એની જોડે સારા ઓજાર હોય અને કામ કરનારા વ્યક્તિ સારા હોય. આજના દિવસે એવું કહેવાય છે, વિશ્વકર્મા ભગવાનનું નામ લઈ ઓમ વિશ્વકર્મણે નમઃ મંત્ર બોલીને તમામ ઓજારને તમારે ધૂપ અર્પણ કરવાનું છે. અને એમાંય પણ જો ગુગરનો ધૂપ અથવા કપૂરનો ધૂપ જો તમે તમારા ઓજારની અંદર બધી જગ્યા ઉપર આપો છો ને, તો એનાથી ઓજારમાં એક તાકાત આવે છે. અને મંત્ર ત્યારે બોલવાનો ઓમ વિશ્વકર્મણે નમઃ. ધૂપમાં પણ એક તાકાત હોય છે. દેવતાઓની તાકાત હવનનો ધૂપ, દેવતાઓની તાકાત ગુગળનો ધૂપ, દેવતાઓની તાકાત મંત્રમાં રહેલી અને પૂજનથી કરી શકાય. પૂજન કરવાથી પણ દેવતાઓની શક્તિ વધે છે. તમારા વ્યવસાયની જો તમારે બિઝનેસને આગળ લઈ જવો હોય તો તમારા જે કંઈ ઓજાર હોય, નાનામાં નાનો કારીગર હોય તો એ પણ પોતાની ઓજારને આજના દિવસે એવું કહેવાય ગંગા જલથી શુદ્ધ કરવાનું, ચોખ્ખા કપડાથી લૂછવાનું અને એની ઉપર વિશ્વકર્મા ભગવાનનું નામ લઈ અને 5 ચાંદલા કરજો. તમારું કાર્યક્ષેત્ર મોટું હોય તો એ દરવાજાને એકદમ શુદ્ધ કરીને ત્યાં તમારે આસોપાલવનું તોરણ બંધાવજો અને દ્વાર ઉપર વિશ્વકર્મા ભગવાનનું નામ લઈ અને શ્રીફળ વધેરજો. મોટા મશીનરી હોય તો ત્યાં પણ શક્ય હોય તો સિંદૂરનો સાથીઓ કરવાનો. મોટા મશીન હોય ત્યાં સિંદૂરનો સાથીઓ બનાવી 5 ચાંદલા કરી વિશ્વકર્માને નમા બોલી અને ચોખા સિંદૂરવાળા કરી અને એ સ્વસ્તિક ઉપર અર્પણ કરવાના અને શ્રીફળ વધેરવાનું. આટલું ચોક્કસ કરજો. અને કરવાથી એવું કહેવાય છે આજના દિવસે કરેલો આ નાનકડો ઉપાય તમને ફાયદો આપે છે. બીજા નંબરની વસ્તુ, કદાચ કોઈ મોટી મશીનરી હોય અને ત્યાં મજદૂર જે કંઈ કામ કરતા હોય તો આજના દિવસે જે વેપારી હોય, જે શેઠ હોય, એ લોકોને પોતાના કામ કરનાર મજદૂરોને પણ આજના દિવસે કંઈક મીઠાઈ અને કંઈક ભેટ આપવી કે જેના કારણથી મશીન સારા હોય પણ મજદૂર પણ ઈમાનદાર હોય તો એ મહેનત કરવાવાળા વ્યક્તિ પોતાના શેઠને ઉપર ક્યાંય સુધી લઈ જાય છે, તરક્કી કરે છે. તો વિશ્વકર્મા ભગવાને એવું કહેવાય છે કે દરેક કારીગરોની પણ આજે પૂજા, એમના ઓજારની પૂજા, એમના મશીનરી પૂજાનું વિશેષ મહત્વ છે. મતલબ કે કારીગરોને થોડા ખુશ કરવા અને ઓજારની આજે પૂજા કરવી. અને વિશેષ કદાચ કોઈને પોતાનું કામકાજ જો વિશેષ મળતું ન હોય, મહેનત પ્રમાણે મહેનતાણું મળતું ન હોય તો ઓમ વિશ્વકર્મણે નમઃ આ મંત્ર બોલવાનો રાત્રિના સમયે 13 માલા કરવાની ઓમ વિશ્વકર્મણાય નમઃ. અને એક ફૂલનો હાર આજુબાજુમાં ક્યાંક મંદિર હોય તો વિશ્વકર્મા ભગવાનના મંદિરમાં જઈ અને વિશ્વકર્મા ભગવાનને હાર પહેરાવજો અને શ્રીફળ વધેરજો અને કયો તે મંત્રની 13 માલા ચોક્કસ કરજો અને એનાથી વિશ્વકર્મા ભગવાનની પૂર્ણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે સુંદર મજાનો મેં તમને વિશ્વકર્મા જયંતિની મહિમા કહ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવા જ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.